ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં રવિવારે મોડી રાત્રે એક ગમખ્વાર દુર્ઘટના સર્જાતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરના ખારવાવાડ વિસ્તારમાં લગભગ 80 વર્ષ જૂનું અને જર્જરિત હાલતમાં રહેલું ત્રણ માળનું રહેણાંક મકાન અચાનક જ ખસી પડ્યું હતું, જેના કારણે કાટમાળ નીચે દબાઈ જવાથી માતા પુત્રી સહિત ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા છે. આ કરુણાંતિકા રવિવારની રાત્રે લગભગ 1:30 વાગ્યે બની હતી. નવરાત્રીનો માહોલ હોવાથી મકાન જે શેરીમાં આવેલું હતું ત્યાં લોકોની અવરજવર ચાલુ હતી. અચાનક જ મકાન ધરાશાયી થતાં સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. મકાન તૂટી પડવાની આ ઘટનામાં એક બાઇક સવાર વ્યક્તિ જે મકાન નીચે ઊભી હતી તે પણ કાટમાળ હેઠળ દબાઈ ગઈ હતી અને તેનું પણ ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ દુર્ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ફાયર ફાઇટર, પોલીસ, નગરપાલિકાની ટીમ અને ખારવા સમાજના આગેવાનો તેમજ યુવાનોની ટીમ ઘટના સ્થળે ખસી ગઈ હતી. રાત્રે શરૂ થયેલી બચાવ કામગીરી સવારના 4:30 વાગ્યા સુધી સતત ચાલી હતી. સખત મહેનત બાદ કાટમાળ હટાવીને બચાવ ટુકડીઓએ ત્રણ મૃતદેહને બહાર નીકાળ્યા હતા, જ્યારે મકાનમાં રહેલી બે વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ધરાશાયી થયેલું આ મકાન અંદાજે 80 વર્ષ જૂનું હતું અને લાંબા સમયથી તેની હાલત જર્જરિત હતી. જૂના અને જર્જરિત મકાનોની જાણ હોવા છતાં યોગ્ય પગલાં ન લેવાતા આ કરુણ દુર્ઘટના સર્જાઈ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ દુર્ઘટનાને પગલે સમગ્ર ખારવા સમાજ અને વેરાવળ શહેરમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું છે. મૃતકોના પરિવારો ઉપર આવી પડેલા આ દુઃખના પહાડથી સૌ કોઈ સ્તબ્ધ છે.
ભારે વરસાદ થવાના કારણે આ જૂના મકાન છે એના પાયામાં અને એ મકાનનામાં ભેજ ઉતરેલો, એના કારણે આજે આ બનાવ બન્યો છે, અમને એવું લાગે.